નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. દોસ્તો, આજે આપણે ધોરણ દસમાંથી જે પ્રકરણ પાંચ છે તત્વોનું આવર્તી વર્ગીકરણ, એના ત્રીજા ભાગમાં આવી ગયા છે. દોસ્તો, આ અગાઉના વિડીયોની અંદર આપણે ડોબરેનરની ત્રિપુટી, આ ઉપરાંત ન્યૂલેન્ડનો અષ્ટકનો નિયમ અને મેન્ડેલિફનું જે આવર્ત કોષ્ટક છે એના વિશે માહિતી મેળવી છે. મેન્ડેલિફના આવર્ત કોષ્ટકની અંદર આપણે એની ઉપલબ્ધિઓ અને મર્યાદા પણ શીખી ચૂક્યા છીએ. હવે દોસ્તો, આ વિડીયોની અંદર આપણે જે આધુનિક આવર્ત કોષ્ટક છે એ કેવી રીતે બનાવવામાં આવ્યું અને એમાં તત્વોની ગોઠવણી કેવી રીતે કરવામાં આવી એ સમજવાના છીએ. એટલે દોસ્તો, આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે તમારા આ ધોરણ માટે, આ વર્ષ માટે. અને જો તમે ધોરણ અગિયારની અંદર સાયન્સ રાખશો તો પણ એમાં જે કેમેસ્ટ્રી વિષય આવે છે, રસાયણશાસ્ત્ર આવે છે, એના પાયા તરીકે આ જે ચેપ્ટર છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને એમાં પણ આધુનિક આવર્ત કોષ્ટકનો પાયો એ ખૂબ જ મહત્ત્વનો છે, જે તમને આગળના ધોરણોની અંદર ખૂબ જ કામમાં આવશે. તો દોસ્તો, આ વિડીયોને પણ તમે બરાબર ધ્યાનથી જોજો અને સમજજો. અને દોસ્તો, આ વિડીયોને તમારા મિત્રો સાથે ચોક્કસથી શેર કરજો. તો ચાલો દોસ્તો, આજે આધુનિક આવર્ત કોષ્ટક વિશે કંઈક નવું જાણી લઈએ. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ અવ્યવસ્થિતમાંથી વ્યવસ્થિત કરવું. એમાં આજનો ટોપિક છે આધુનિક આવર્ત કોષ્ટક. હવે દોસ્તો, સૌથી પહેલા એક વૈજ્ઞાનિક હતા હેનરી મોસેલ. આ વૈજ્ઞાનિકે એમ કહ્યું કે કોઈ તત્વના પરમાણ્વીય દળ કરતા એનો પરમાણ્વીય ક્રમાંક છે એ વધારે આધારભૂત ગુણધર્મ છે. શેના માટે? તો આવર્ત કોષ્ટકમાં એની ગોઠવણી માટે. એટલે કોઈ પણ તત્વ હોય એનું પરમાણુ દળ પણ હોય, પરમાણુ ક્રમાંક હોય, પણ એમાં પરમાણુ ક્રમાંક છે એ વધારે આધારભૂત છે. દોસ્તો, આપણે જાણીએ છીએ કે જે મેન્ડેલિફનું આવર્ત કોષ્ટક હતું એ પરમાણુય દળ ઉપર આધારિત હતું. મેન્ડેલિફે એના આવર્ત કોષ્ટકની અંદર જેટલા પણ તત્વો ગોઠવ્યા હતા એના પરમાણુ દળના આધારે ગોઠવ્યા હતા. એટલે પરમાણુ દળને ચડતા ક્રમમાં એમને ગોઠવ્યા હતા અને એક આવર્ત કોષ્ટક બનાવ્યું હતું. પણ દોસ્તો, એ આવર્ત કોષ્ટકના આધારે જ આધુનિક આવર્ત કોષ્ટક બનાવવામાં આવ્યું છે. પરંતુ આધુનિક આવર્ત કોષ્ટકમાં પરમાણુય દળને નહીં પણ પરમાણુય ક્રમાંકને આધારભૂત ગણવામાં આવ્યો છે.
હેનરી મોસલે એ જ કહ્યું હતું કે પરમાણુ દળ કરતાં પરમાણુ ક્રમાંક છે એ કોઈ તત્વ માટે વધારે આધારભૂત ગુણધર્મ છે. એટલે આધુનિક આવર્ત કોષ્ટકની અંદર પરમાણુય ક્રમાંકને વધારે મહત્વ આપવામાં આવ્યું હતું. દોસ્તો, આના આધારે જ જે આધુનિક આવર્ત કોષ્ટક હતું એનો આવર્ત નિયમ આપવામાં આવ્યો હતો. આવર્ત નિયમ આ પ્રમાણે હતો કે તત્વોના ગુણધર્મો એ તેમના પરમાણુય ક્રમાંકના આવર્તનીય વિધેય છે. આને સાદી ભાષામાં સમજવું હોય તો એમ કહી શકાય કે કોઈ તત્વના જે ગુણધર્મો છે એ ગુણધર્મો એના જે પરમાણુ ક્રમાંક છે એના ઉપર આધારિત હોય છે. અથવા એમ પણ કહી શકાય કે જે ગુણધર્મોમાં ફેરફાર થાય છે એ પરમાણુ ક્રમાંકમાં ફેરફાર થાય એના આધારે થાય છે. એટલે ટૂંકમાં જે કોઈ પણ તત્વોના ગુણધર્મો હોય છે એ એના જે પરમાણુ ક્રમાંક હોય છે એના ઉપર આધારિત હોય છે, એટલે કે એના આવર્તનીય વિધેય છે. હવે દોસ્તો, આપણે જાણીએ છીએ કે પરમાણુ ક્રમાંક શું છે. તો પરમાણુ ક્રમાંક એ કોઈ પરમાણુ હોય તો એ પરમાણુના કેન્દ્રની અંદર રહેલા પ્રોટોનની સંખ્યા, એ પ્રોટોનની સંખ્યાને જ આપણે એનો પરમાણુ ક્રમાંક કહીએ છીએ. અથવા દોસ્તો, ઇલેક્ટ્રોનની સંખ્યા જે પ્રોટોનની સંખ્યા હોય એટલી જ હોય, એટલે એને પણ આપણે પરમાણુ ક્રમાંક કહી શકીએ છીએ. એ ટૂંકમાં પરમાણુ ક્રમાંક એટલે કોઈ તટસ્થ પરમાણુ રહેલા પ્રોટોનની સંખ્યા, એને પરમાણુ ક્રમાંક કહીએ છીએ. અને દોસ્તો, જે આધુનિક આવર્ત કોષ્ટક છે, તમે જુઓ આ એક આધુનિક આવર્ત કોષ્ટક છે, આની અંદર જે તત્વો ગોઠવ્યા છે એ આ પરમાણુ ક્રમાંકના આધારે ગોઠવ્યા છે. અને દોસ્તો, આપણે જાણીએ છીએ કે જેમ જેમ આપણે પરમાણુ ક્રમાંક આગળ વધારતા જઈએ છીએ, એટલે એક તત્વથી બીજા તત્વ તરફ જતા જઈએ છીએ આધુનિક આવર્ત કોષ્ટકની અંદર, એમ એમ પરમાણુ ક્રમાંકની સાથે સાથે એમ આપણે જાણીએ છીએ કે એક એક ઇલેક્ટ્રોન અને એક એક પ્રોટોનની સંખ્યા વધતી જાય છે. એટલે એક તત્વથી બીજા તત્વ તરફ જઈએ છીએ, એના પાડોશી તત્વ તરફ ડાબી બાજુથી જમણી બાજુ જઈએ છીએ, એમ એમ એની અંદર એક એક પ્રોટોનનો ઉમેરો થતો જાય છે અને એ જ રીતે આમાં પરમાણુ ક્રમાંક વધતો જાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એ રીતે આપણે આધુનિક આવર્ત કોષ્ટકની અંદર તત્વો ગોઠવેલા છે. હવે દોસ્તો, જે આ પરમાણુ દળની જગ્યાએ પરમાણુ ક્રમાંક અહીંયા લેવામાં આવ્યો આધારભૂત ગુણધર્મ તરીકે, એનો બીજો ફાયદો પણ થયો. એ એમ હતો કે જ્યારે શરૂઆતમાં બધા તત્વો શોધાયા ન હતા, અમુક તત્વોની શોધ થવાની બાકી હતી, એ વખતે આ પરમાણુ ક્રમાંકના આધારે તત્વો ગોઠવ્યા અને કોઈ કોઈ જગ્યાએ તત્વો શોધાયેલા ન હતા, એની જગ્યાએ ખાલી રાખવામાં આવેલી હતી, તો એ તત્વોની આગાહી કરવી પણ થોડીક સરળ બની. આ જે પરમાણુ ક્રમાંકના આધારે તત્વો ગોઠવ્યા અને વચ્ચે કોઈ તત્વ ન નહોતું આવતું, કોઈ જગ્યાએ સ્થાન ખાલી હતું, તો એ જગ્યાએ કયા પ્રકારનું તત્વ આવશે, તો એના એ તત્વની આગાહી કરવામાં પણ આ પરમાણુય ક્રમાંકનો જે ગુણધર્મ હતો એ ખૂબ જ લાભદાયક રહ્યો.
હવે દોસ્તો જોઈએ આધુનિક આવર્ત કોષ્ટકમાં તત્વોનું સ્થાન, એટલે કેવી રીતે તત્વોને આધુનિક આવર્ત કોષ્ટકમાં ગોઠવવામાં આવે. તો જો દોસ્તો, આ એક આધુનિક આવર્ત કોષ્ટક છે. હવે આ આધુનિક આવર્ત કોષ્ટક અત્યારે દસમા ધોરણની અંદર તમારે એટલું ડીપમાં સમજવાનું નથી. તમે વધુમાં વધુ વીસ તત્વો સુધી ધ્યાનથી સમજજો તો સુધી બરાબર છે, અથવા નામ યાદ રાખો તો પણ બરાબર છે. પણ આ પછીના ધોરણમાં એટલે અગિયારમાં બારમા ધોરણમાં જો તમે સાયન્સ રાખો તો આધુનિક આવર્ત કોષ્ટકને વધુ ડીપમાં સમજવાનું આવશે. પણ અત્યારે દોસ્તો એટલું બધું ડીપમાં સમજવાનું નથી, એટલે આપણે મગજને પણ વધારે ત્રાસ આપવાની જરૂર નથી. દોસ્તો અહીંયા મેઇન મેઇન વસ્તુ તમારે યાદ રાખવાનું છે અને જે વસ્તુ યાદ રાખવાની નથી એ પણ હું તમને કહીશ. તો આ આધુનિક આવર્ત કોષ્ટકની અંદર મુખ્ય બાબતો હું તમને કહી દઉં છું કે અહીંયા અઢાર ઊભા સ્તંભ આવેલા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ કરતાં કરતાં અઢાર સ્તંભો આવેલા છે. એને યાદ રાખજો કે એને સમૂહો કહેવામાં આવે છે. જે ઊભા અઢાર સ્તંભો છે એને સમૂહ કહેવામાં આવે છે. અને દોસ્તો આ આવર્ત કોષ્ટકની અંદર આમ તમે આડું વિચારો તો એવી સાત લાઈનો એટલે કે હરોળો આવેલી હોય છે. આ સાત હરોળોને આવર્ત કહેવામાં આવે છે. જે ઊભા હતા એ સ્તંભ હતા, જે અઢાર હતા, અને જે આડી હરોળો છે જે સાત છે એને આવર્ત કહેવામાં આવે છે. મેન આ વસ્તુ યાદ રાખજો. હવે દોસ્તો આ આધુનિક આવર્ત કોષ્ટકને જુદા જુદા વિભાગોમાં પણ વહેંચવામાં આવે છે. એ તમે આ પછીના ધોરણમાં ભણશો કે આમાં એસ વિભાગ હોય છે, પી વિભાગ હોય છે, ડી વિભાગ હોય છે અને એફ વિભાગ પણ હોય છે. પણ દોસ્તો આ અત્યારે તમારે ભણવાનું નથી, એ આ પછીના ધોરણોમાં અગિયાર કે બાર ધોરણમાં તમે ભણશો. પણ દોસ્તો અત્યારે યાદ રાખી લેજો કે અઢાર સમૂહ આવેલા હોય છે અને સાત આવર્ત આવેલા હોય છે. હવે આ આધુનિક આવર્ત કોષ્ટકની અંદર પહેલું જે પ્રથમ તત્વ આવેલું છે એ છે હાઇડ્રોજન. હવે આ બધા જે તત્વો ગોઠવેલા છે એની ઇલેક્ટ્રોન રચના કેવી રીતે થયેલી છે આપણે એ સમજવાનું છે અને એમને કયા પ્રમાણે ગોઠવ્યા છે એ આપણે સમજવાનું છે. તો સૌથી પહેલું તત્વ છે હાઇડ્રોજન. હવે દોસ્તો યાદ રાખજો કે હાઇડ્રોજનનો પરમાણ્વીય ક્રમાંક એક છે, એટલે આમાં એક પ્રોટોન આવેલો છે અને એક ઇલેક્ટ્રોન આવેલો છે. બરાબર દોસ્તો, તમે ધ્યાનથી સમજી લેજો. જે પહેલો પ્રોટોન છે એ કેન્દ્રની અંદર છે, બધા પ્રોટોન કેન્દ્રમાં જ રહેશે અને જે ઇલેક્ટ્રોન છે પહેલી કક્ષામાં આવશે. બરાબર, આ તમે ધ્યાનથી સમજી લેજો. હવે દોસ્તો આ પરમાણુની અંદર આપણે જાણીએ છીએ કે જે પ્રોટોન રહેલો છે એ જગ્યાને આપણે કેન્દ્ર કહીએ છીએ અને આજુબાજુ જે ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરે છે એને આપણે કક્ષા કહીએ છીએ.
હવે પરમાણુના કેન્દ્રની આજુબાજુ આ રીતે જ્યાં પહેલી કક્ષા દોરી છે, જેને કે કક્ષા કહેવામાં આવે છે, એ રીતે બીજી કક્ષાઓ પણ આવેલી હોય છે, જેમ કે કે, એલ, એમ અને એન. આ બધી કક્ષાઓ છે. દોસ્તો, એકલી કક્ષાઓ નથી હોતી, એની પેટા બીજી કક્ષાઓ પણ હોય છે, જેને કક્ષકો કહેવામાં આવે છે. એનો પણ અભ્યાસ તમે પછીના ધોરણમાં કરશો. અત્યારે તમે યાદ રાખી લો કે અહીંયા જુદી જુદી કક્ષાઓ આવેલી હોય છે, કે, એલ, એમ અને એન. અહીંયા દોસ્તો આ જે કક્ષાઓ છે એને પહેલી કક્ષા, બીજી કક્ષા, ત્રીજી કક્ષા, ચોથી કક્ષા એ પણ તમે કહી શકો છો. અને દોસ્તો આ કક્ષાઓની અંદર ઇલેક્ટ્રોન રહેલા હોય છે. હવે આ જે કક્ષાઓ છે એમાં ખાસ વસ્તુ તમે યાદ રાખજો કે કઈ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન રહી શકશે. તો દોસ્તો એના માટે એક નિયમ છે કે કોઈ કક્ષા હોય, પહેલી, બીજી, ત્રીજી, ચોથી, ગમે તેટલી કક્ષા હોય, એમાં કેટલા ઇલેક્ટ્રોન રહેશે, તો એના માટે હું એક સૂત્ર આપું છું જે આપણા અભ્યાસક્રમમાં છે, ટુ એન સ્ક્વેર. દોસ્તો આ ટુ એન સ્ક્વેરના આધારે નક્કી થશે કે કોઈ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન રહેલા હશે. સમજો કેવી રીતે. તો ટુ એન સ્ક્વેરની અંદર એન તરીકે શું લેવાનું? તો એન તરીકે કક્ષાનો ક્રમ લેવાનો છે. જો પહેલી કક્ષા હોય તો એન બરાબર એક લેવું પડશે. જો તમે પહેલી કક્ષા કેની વાત કરો છો તો એન બરાબર એક લઈએ છીએ, ત્યારે તમે ગણતરી કરો કે ટુ એન સ્ક્વેરનો જવાબ કેટલો આવશે, એટલે કે ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી આવશે, તો એન એટલે એક અને એકનો વર્ગ કરો તો એક જવાબ આવશે, એક ગુણ્યા બે કરો તો જવાબ આવશે બે. એટલે પહેલી કક્ષામાં વધુમાં વધુ બે ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. દોસ્તો બીજી કક્ષા, બીજી કક્ષા એલ માટે તમે એન બરાબર કેટલા લેશો? બે લેશો. ત્યારે ગણતરી કરો તો ટુ એન સ્ક્વેરનો જવાબ શું આવશે? દોસ્તો જવાબ આવશે આઠ. એટલે બીજી કક્ષામાં વધુમાં વધુ આઠ ઇલેક્ટ્રોન સમાઈ શકશે. પછી દોસ્તો આવશે કે એલ, પછી આવશે એમ. એમ કક્ષા માટે જે એનનું મૂલ્ય છે એટલે કે ત્રીજી કક્ષા છે, એટલે એન બરાબર ત્રણ આવશે અને એના માટે ટુ એન સ્ક્વેરનો જવાબ આવશે અઢાર. અને દોસ્તો ચોથી કક્ષા છે કે એલ એમ, પછી છેલ્લે એન કક્ષા છે, એના માટે એન બરાબર આવશે ચાર અને ટુ એન સ્ક્વેરનો જવાબ આવશે બત્રીસ. એટલે દોસ્તો પહેલી કક્ષામાં વધુમાં વધુ બે, બીજી કક્ષામાં વધુમાં વધુ આઠ, ત્રીજી કક્ષામાં વધુમાં વધુ અઢાર અને ચોથી કક્ષામાં વધુમાં વધુ બત્રીસ ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. દોસ્તો આ નિયમ છે, આ તમે યાદ રાખી લેજો. પણ દોસ્તો એક બીજી ખાસ વાત કે તમે આ જે કક્ષાઓ છે એમાં ઇલેક્ટ્રોન ગોઠવશો ત્યારે ઘણી વખત એવું બનશે કે જ્યારે આ નિયમ પ્રમાણે એમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી નહીં થતી હોય. તો દોસ્તો યાદ રાખજો કે રસાયણશાસ્ત્ર વિષયની અંદર અપવાદો વધુ આવશે. અપવાદો એટલે શું? એક્સપેક્શન કેસીસ, એવા કેસ કે જે નિયમ પ્રમાણે ચાલતા નથી, બરાબર? એટલે કોઈ નિયમને તોડતા તત્વો પણ એની અંદર આવી જશે. દોસ્તો, એ નિયમ કેમ તૂટે છે એનો પણ અભ્યાસ તમે આગળના ધોરણમાં કરશો. અત્યારે ફરીથી આપણે હાઇડ્રોજન પરમાણુ ઉપર આવી જઈએ છીએ. હવે દોસ્તો બરાબર ધ્યાન આપજો, કારણ કે હવે જે તમે વસ્તુ શીખવા જઈ રહ્યા છો એ ખૂબ જ અગત્યની છે. તમે ધોરણ નવની અંદર પણ આ શીખ્યા હશો, અત્યારે એનું રિપીટેશન પણ થઈ જશે. ફરીથી આપણે વાત કરેલી કે હાઇડ્રોજન પરમાણુની અંદર જે પરમાણુ ક્રમાંક છે એક છે, એટલે એક પ્રોટોન આવેલો છે, એની આજુબાજુ એક ઇલેક્ટ્રોન છે. એ કઈ કક્ષામાં? કે કક્ષાની અંદર, એન બરાબર એક કક્ષાની અંદર ઇલેક્ટ્રોન આવેલો છે. હવે એની ઇલેક્ટ્રોન રચના દર્શાવવી હોય તો આપણે ફક્ત એક તરીકે દર્શાવી શકીએ છીએ, કૌંસની અંદર એક, કારણ કે આની પાસે એક જ ઇલેક્ટ્રોન છે. હવે દોસ્તો હાઇડ્રોજન પછી આવર્ત કોષ્ટકની અંદર બીજું કયું તત્વ આવશે બીજા નંબરે? હિલિયમ, એચ ઈ. તો હવે તમે જુઓ કે હિલિયમ જે છે, હિલિયમના કેન્દ્રની અંદર બે પ્રોટોન હોય છે અને આજુબાજુ બે ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરે છે, એટલે એ જે પહેલી કક્ષા હતી એમાં જ બે ઇલેક્ટ્રોન આવી જશે. તમે જોઈ લો, જે આ હિલિયમનો પરમાણુ છે એમાં બે ઇલેક્ટ્રોન છે, આજુબાજુ દર્શાવી દીધા છે પહેલી કક્ષામાં. તો હિલિયમની ઇલેક્ટ્રોન રચના થશે બે, બરાબર? પહેલી કક્ષામાં વધુમાં વધુ બે ઇલેક્ટ્રોન સમાઈ શકે છે, એટલે બે આવી ગયા છે. હવે દોસ્તો સમજો, આ છે લિથિયમ. હવે લિથિયમનો પરમાણુ ક્રમાંક આવે છે ત્રણ, એટલે કેન્દ્રમાં ત્રણ પ્રોટોન હશે અને આજુબાજુ ત્રણ ઇલેક્ટ્રોન ભમતા હશે. હવે તમે સમજો કે ઇલેક્ટ્રોનની ગોઠવણી કેવી રીતે આપણે કરવાની છે. તો પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન આવી જશે, ઓકે, અને બીજી કક્ષાની અંદર એક ઇલેક્ટ્રોન હશે, એટલે ટોટલ ત્રણ ઇલેક્ટ્રોન થઈ ગયા. તો હવે આની ઇલેક્ટ્રોન રચના કેવી રીતે લખવાની છે બરાબર સમજો કે કૌંસમાં તમે શું કરશો, પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હતા? બે, તો બે લખવાના, પછી અલ્પવિરામ કરવાનું. બીજી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? એક છે, તો પછી એક લખવાનું. ઓકે દોસ્તો, તો આ લિથિયમની ઇલેક્ટ્રોન રચના છે. હવે દોસ્તો લિથિયમ પછી આવે છે બેરિલિયમ. તો બેરિલિયમનો પરમાણુ ક્રમાંક ચાર છે, ઇલેક્ટ્રોનની સંખ્યા ચાર છે, એટલે ચાર ચાર જે પ્રોટોન છે એ તો કેન્દ્રમાં રહેશે અને જે ઇલેક્ટ્રોન છે એમાં પહેલાં બે ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં અને બીજા બે ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં, એટલે ટોટલ ચાર થઈ ગયા. તો એની ઇલેક્ટ્રોન રચના થશે ટુ ટુ. ઓકે દોસ્તો, એટલે અહીંયા પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, એટલે એના ચાર ઇલેક્ટ્રોન થઈ ગયા છે. ઓકે દોસ્તો, તો આ બેરિલિયમની ઇલેક્ટ્રોન રચના હતી. હવે તમે જુઓ કે આ બેરિલિયમ હતી. હવે બેરિલિયમ પછી કયું પરમાણુ આવશે? બોરોન આવશે. તો એક ઇલેક્ટ્રોન અને એક પ્રોટોન વધતો જશે. તો આ બેરિલિયમની ઇલેક્ટ્રોન રચનાની અંદર હું એક પ્રોટોન અને ઇલેક્ટ્રોન ઉમેરી દઉં છું, એટલે બની જશે બોરોનની ઇલેક્ટ્રોન રચના. તમે જોઈ લો કે બંનેમાં એક એક પ્રોટોન વધારે, એક પ્રોટોન એક ઇલેક્ટ્રોન ઉમેરાઈ ગયો છે, એટલે બોરોનની ઇલેક્ટ્રોન રચના બની ગઈ છે. અને નીચે આપણે લખવી કેવી રીતે પડે? તો બે અને પછી ત્રણ.
હવે બેરિલિયમ પછી આવશે બોરોન, પછી આવશે કાર્બન. તો એક પ્રોટોન એક ઇલેક્ટ્રોન ઉમેરો, નીચે પણ ઇલેક્ટ્રોન રચનામાં પણ એક વધારતો જાઓ, બરાબર દોસ્તો? તો બેરિલિયમ પછી બોરોન પછી કાર્બન પછી હવે નાઇટ્રોજન. તો નાઇટ્રોજનની ઇલેક્ટ્રોન રચના આ થશે. પછી આ દોસ્તો આ ઓક્સિજનની છે, એક પ્રોટોન એક ઇલેક્ટ્રોન વધતો જાય છે. પછી દોસ્તો આ ફ્લોરિનની છે અને દોસ્તો આ નિયોનની છે. હવે અહીંયા અટકી જજો કે નિયોન છે એની પાસે ટોટલ દસ ઇલેક્ટ્રોન હોય છે અને દસ પ્રોટોન હોય છે. કેમ? કારણ કે નિયોનનો પરમાણ્વીય ક્રમાંક આવર્ત કોષ્ટકની અંદર દસ છે, એટલે નિયોનનો પરમાણુ ક્રમાંક આવર્ત કોષ્ટકમાં દસમા ક્રમે છે. તમે ગણી જુઓ, પહેલું હાઇડ્રોજન આવે, હિલિયમ આવે, લિથિયમ આવે, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine અને નિયોન. નિયોનનો દસમો નંબર છે એટલે દસ પ્રોટોન છે, દસ ઇલેક્ટ્રોન છે, બરાબર? હવે એને કેવી રીતે ગોઠવેલા છે? તો પહેલી કક્ષામાં બે છે, ઓકે છે, અને બીજી કક્ષામાં આઠ છે, ઓકે છે, કોઈ પ્રોબ્લેમ નથી. ઇલેક્ટ્રોન રચના કેટલી થશે? બે અલ્પવિરામ આઠ. ઓકે. હવે દોસ્તો નિયોન પછી કોઈ તત્વ આવે અગિયારમા નંબરે, કયું તત્વ આવે છે? સોડિયમ, એને. તો એનો પરમાણુ ક્રમાંક અગિયાર છે. હવે એમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી કેવી રીતે કરશો? જો જે નિયોન હતો, નિયોનની ઇલેક્ટ્રોન રચના બે આઠ હતી, હવે જો એમાં એક ઇલેક્ટ્રોન એક ઇલેક્ટ્રોન ઉમેરી દેશો તો બે નવ થઈ જશે. પણ ના દોસ્તો, યાદ કરો, હમણાં જ મેં તમને નિયમ કહ્યો હતો કે પહેલી કક્ષા હોય એમાં વધુમાં વધુ બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં વધુમાં વધુ આઠ ઇલેક્ટ્રોન. હવે આઠ ઇલેક્ટ્રોન ઉપર નવમો ઇલેક્ટ્રોન એની અંદર ઉમેરાશે નહીં. તો સોડિયમનો અગિયારમો ઇલેક્ટ્રોન છે ક્યાં ઉમેરાશે? નવી કક્ષામાં, એટલે ત્રીજી કક્ષા એની અંદર ઉમેરવી પડશે. તમે જુઓ કે સોડિયમની અંદર આપણે એક ઇલેક્ટ્રોન ઉમેરવા માટે ત્રીજી નવી કક્ષા ઉમેરી છે, એટલે એની ઇલેક્ટ્રોનના આ પ્રમાણે થશે. પહેલી કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોન, ટોટલ દસ થયા, અને ત્રીજી કક્ષાની અંદર એક ઇલેક્ટ્રોન, એટલે અગિયાર ઇલેક્ટ્રોન. ઓકે દોસ્તો, તો તમને આ ખ્યાલ આવી ગયો હશે. ધોરણ નવની અંદર તમે આ શીખેલા છો કે જે પરમાણુનું કેન્દ્ર છે એની આજુબાજુ જે કક્ષા જે કક્ષાઓ છે એમાં તમે ઇલેક્ટ્રોનની ગોઠવણી કેવી રીતે કરો છો. હવે દોસ્તો, જેમ જેમ આવર્ત કોષ્ટકમાં આપણે એક તત્વથી બીજા તત્વ તરફ જઈએ છીએ, એટલે એક એક પરમાણુ ક્રમાંક ખસીએ છીએ, એટલે એમાં એક એક પ્રોટોન અને એક એક ઇલેક્ટ્રોન ઉમેરતો જાય છે અને આપણે ડાબી બાજુથી જમણી બાજુ નવું જે તત્વ છે એ મળે જાય છે અને એક એક ઇલેક્ટ્રોન અને પ્રોટોન એમાં ઉમેરાતા જાય છે. તો દોસ્તો, મેઇન વસ્તુ આપણે શીખી ચૂક્યા છીએ કે કોઈ તત્વની અંદર જે પરમાણુનું કેન્દ્ર છે એની આજુબાજુ ઇલેક્ટ્રોન કેવી રીતે આપણે કક્ષાની અંદર ગોઠવેલા છે. હવે આવર્ત કોષ્ટક ઉપર આપણે પાછા આવીએ છીએ. હવે આવર્ત કોષ્ટકની અંદર જે આધુનિક આવર્ત કોષ્ટક છે એમાં તત્વો આ રીતે જ કેમ ગોઠવાય? એક તો પરમાણુ ક્રમાંકના આધારે તો ગોઠવાય જ છે આપણે. હવે એક બીજી વસ્તુ તમે સમજજો કે આ આવર્ત કોષ્ટકની અંદર જે પહેલો સમૂહ છે એ પહેલા સમૂહ ઉપર તમે ધ્યાન આપો. પહેલા સમૂહમાં તમે જે તત્વો છે એને એના ઉપર ધ્યાન આપો. કયા કયા તત્વો છે તમે જોઈ શકો છો કે એમાં લિથિયમ છે, પછી સોડિયમ છે, પોટેશિયમ છે, આવા તત્વો છે. ઓકે દોસ્તો, અહીંયા હું જે કહેવા માગું છું તમે બરાબર સમજજો. એને આપણે અલગ લઈ લઈએ છીએ કે લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ. બાકીના તત્વો પણ છે, આપણે પણ આપણે મેઇન ત્રણ તત્વોની વાત કરીએ કે જે લિથિયમ છે અને જે સોડિયમ છે અને પોટેશિયમ છે એમની ઇલેક્ટ્રોન રચના કઈ થશે. આપણે ઇલેક્ટ્રોન રચના લખી જોઈએ. લિથિયમની તો આપણે હમણાં જ વાત કરી હતી કે એની ઇલેક્ટ્રોન રચના થશે બે એક, કારણ કે એનો પરમાણુ ક્રમાંક ત્રણ છે એટલે બે એક થશે. ઓકે, પછી જે સોડિયમ છે એની ઇલેક્ટ્રોન રચના થશે બે આઠ એક. ઓકે દોસ્તો, અને જે પોટેશિયમ છે એની ઇલેક્ટ્રોન રચના થશે બે આઠ આઠ એક. ઓકે દોસ્તો, હવે આ ત્રણે ત્રણની જે ઇલેક્ટ્રોન રચના છે એમાં જે બાહ્ય કક્ષા છે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ઉપર તમે ધ્યાન આપો કે જે છેલ્લી કક્ષા છે એમાં ઇલેક્ટ્રોન કેટલા રહેલા છે. લિથિયમ છે, લિથિયમમાં કેટલા ઇલેક્ટ્રોન છે છેલ્લી કક્ષાની અંદર એક છે. પછી જે સોડિયમ છે, સોડિયમની છેલ્લી કક્ષા જે છે બાહ્ય કક્ષા કહીએ છીએ આપણે એને, અથવા સંયોજકતા કક્ષા પણ કહીએ છીએ, એમાં કેટલા ઇલેક્ટ્રોન છે? એક છે. અને જે પોટેશિયમ છે એની પણ છેલ્લી કક્ષા તમે જુઓ એમાં કેટલા ઇલેક્ટ્રોન છે? એક છે. એટલે ટૂંકમાં જે એક જ સમૂહમાં જે તત્વો આવેલા છે એની બાહ્યતમ કક્ષામાં જે ઇલેક્ટ્રોન છે, જેને સંયોજકતા ઇલેક્ટ્રોન પણ કહેવાય છે અથવા બાહ્ય કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન કહેવામાં આવે છે, એ સરખા સરખા છે. ઓકે, અહીંયા એક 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 છે એટલે ટૂંકમાં બાહ્ય કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી છે. એનો મતલબ એમ થાય કે આ બધા જે તત્વો છે એના ગુણધર્મો પણ સરખા સરખા હશે, કારણ કે મોટાભાગે કોઈ તત્વના રાસાયણિક ગુણધર્મો હોય તો એ બાહ્ય કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનો ઉપર આધારિત છે. જો બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી હશે તો એમના રાસાયણિક ગુણધર્મો પણ મોટા ભાગે સમાન હશે અને એના લીધે જ આ જે તત્વો છે એને એક જ સમૂહમાં ગોઠવવામાં આવ્યા છે, કારણ કે એના ગુણધર્મો પણ સરખા થશે. આ રીતે દોસ્તો આવર્ત કોષ્ટકની અંદર જે બધા સમૂહો છે એ બધા સમૂહોની અંદર જે તત્વો રહેલા છે એમાં કોઈ એક સમૂહની વાત કરો તો એમાં જે તત્વો રહેલા હશે એ બધા સમાન ગુણધર્મો ધરાવતા હશે, કારણ કે મોટા ભાગે એની અંદર જે બાહ્યતમ કક્ષાની અંદર ઇલેક્ટ્રોન થયેલા હશે એ સરખા હશે. એવી જ રીતે દોસ્તો જે સત્તરમો સમૂહ છે એની વાત કરીએ, એ સત્તરમા સમૂહમાંથી આપણે વાત કરીએ ફ્લોરિન અને ક્લોરિનની. એમાં જે ફ્લોરિન છે એની ઇલેક્ટ્રોન રચના થશે બે સાત, બરાબર, કારણ કે એનો પરમાણુ ક્રમાંક નવ છે. પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં સાત ઇલેક્ટ્રોન. અને જે ક્લોરિન છે જેનો પરમાણુ ક્રમાંક સત્તર છે એની ઇલેક્ટ્રોન રચના થશે બે આઠ સાત, એટલે પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં આઠ અને ત્રીજી કક્ષામાં સાત ઇલેક્ટ્રોન. તો તમે દોસ્તો જુઓ એની અંદર કે એની જે બાહ્યતમ કક્ષા છે એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેવી છે? સરખી છે, સાત સાત, એ પણ સમાન છે. એટલે દોસ્તો એવા તત્વો જે છે સત્તરમા સમૂહની અંદર, બીજું એક્ઝામ્પલ લીધું કે જેની અંદર જે બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન છે એની સંખ્યા સરખી છે, એટલે એના ગુણધર્મો પણ સમાન હશે. ગુણધર્મો સમાન હોય તો એક સમૂહમાં મૂકી શકાય. તો દોસ્તો ટૂંકમાં એટલું યાદ રાખજો કે આવર્ત કોષ્ટકની અંદર આપણે એક જ આવર્તમાં, મારા શબ્દો ઉપર ધ્યાન આપજો, એક જ આવર્તમાં ડાબી બાજુથી આપણે જમણી બાજુ જઈએ છીએ ત્યારે એક એક પરમાણુ ક્રમાંક વધતો જાય છે, એક એક પરમાણુ ક્રમાંક વધતો જાય છે. એનો મતલબ એમ થાય કે એની જે કક્ષા છે એ કક્ષામાં એક એક ઇલેક્ટ્રોન ઉમેરાતો જાય છે. અહીંયા ખાસ નોંધજો કે એક આવર્તમાં આપણે આગળ જઈએ છીએ ત્યારે એક જ કક્ષાની અંદર એક એક ઇલેક્ટ્રોન ઉમેરાતો જાય છે, એટલે વધતો જાય છે. એટલે એમ વિચારી શકીએ કે બીજી કક્ષાની અંદર એક ઇલેક્ટ્રોન હશે તો જે બીજું તત્વ આવશે એમાં બે ઇલેક્ટ્રોન હશે, ત્રીજી જે ત્રીજું પરમાણુ આવશે તો એમાં ત્રણ ઇલેક્ટ્રોન હશે, ચોથો પરમાણુ ચાર ઇલેક્ટ્રોન હશે. એ ટૂંકમાં એક જ કક્ષાની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા વધતી જાય છે. આપણે ડાબી બાજુથી જમણી બાજુ જઈએ છીએ એક જ આવર્તમાં ત્યારે. પણ દોસ્તો એ જ રીતે આપણે સમૂહમાં ઉપરથી નીચે આવીએ છીએ, આમ ઉપરથી નીચે આવીએ છીએ ત્યારે આખી એક એક કક્ષા એની અંદર ઉમેરાતી જાય છે. પણ દોસ્તો યાદ રાખજો કે સમૂહમાં એક જ સમૂહમાં રહેલા તત્વોમાં આપણે ઉપરથી નીચે આવીએ છીએ તેમ તેમ જે કક્ષા છે એ વધતી જશે. ધ્યાન આપજો તમે, સમૂહમાં ઉપરથી નીચે આવીશું એમ એમ કક્ષા વધતી જશે, પણ એમાં બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા તો સરખી જશે. એક સમૂહમાં રહેલા બધા તત્વોની બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી હશે. જેમ આપણે વાત કરી લિથિયમ, સોડિયમ અને પોટેશિયમની, ઉપરથી નીચે આવતા જઈશું તો બાહ્યતમ કક્ષામાં તો એક એક ઇલેક્ટ્રોન જ છે, પણ નવી કક્ષાઓની અંદર ઉમેરેલી હોય છે. એ જ રીતે ક્લોરીન અને ફ્લોરિનની વાત કરી તો એમાં પણ એવું જ છે. દોસ્તો ફરીથી એક ટોપિકનું આપણે પુનરાવર્તન કરી લઈએ કે કોઈ કક્ષામાં વધુમાં વધુ કેટલા ઇલેક્ટ્રોન સમાશે તો એનો આધાર ટુ એન સ્ક્વેર સૂત્ર ઉપર રહેલો છે. એટલે ટુ એન સ્ક્વેર એ બતાવે છે ઇલેક્ટ્રોનની સંખ્યા, કોઈ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. અહીંયા એન છે એ શું બતાવે છે? તો એ કક્ષાનો ક્રમ બતાવે છે. એન બરાબર એક, એન બરાબર બે, એન બરાબર ત્રણ અને એન બરાબર ચાર. આને તમે કક્ષાનું નામ આપો તો પહેલી કક્ષા, બીજી કક્ષા, ત્રીજી કક્ષા અને ચોથી કક્ષા કહી શકો છો, અથવા કે એલ એમ એન પણ કહી શકો છો. પહેલી કક્ષા છે એમાં ટુ એન સ્ક્વેર સૂત્રની ગણતરી કરશો તો એન બરાબર એક મૂકવું પડશે અને ટુ એન સ્ક્વેરનો જવાબ આવશે બે. એટલે પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન સમાયેલા છે, બીજી કક્ષાની અંદર આઠ ઇલેક્ટ્રોન વધુમાં વધુ, ત્રીજી કક્ષાની અંદર વધુમાં વધુ અઢાર ઇલેક્ટ્રોન અને ચોથી કક્ષામાં વધુમાં વધુ બત્રીસ ઇલેક્ટ્રોન સમાઈ શકે છે.
પણ દોસ્તો, જો આ નિયમ તમે બધા જ પરમાણુને લાગુ પાડશો, એટલે બધા જ પરમાણુ માટે આ પ્રમાણે ઇલેક્ટ્રોનની ગોઠવણી કરવા જશો, તો ઘણી વખત એવું બનશે કે ઇલેક્ટ્રોનની ગોઠવણી તમે બરાબર નહીં કરી શકો. દોસ્તો, એનું કારણ છે કે જે કક્ષા હોય છે એ કક્ષાની અંદર બીજી પેટા કક્ષકો પણ રહેલી હોય છે. એસ પી ડી એફ જે પેટા કક્ષકો પણ આવે છે, એમાં પણ ઇલેક્ટ્રોનની ગોઠવણી થાય છે અને એ ઇલેક્ટ્રોનની ગોઠવણી ઉર્જાના આધારે થાય છે. એટલે ઘણી વખત કોઈ જે કક્ષક હોય છે એની શક્તિ ઓછી હોય છે, કોઈ વખત વધારે હોય છે. એ કક્ષકોની જે ઉર્જાનો તફાવત છે એના આધારે, એના લીધે ઘણી વખત જે પ્રમાણે ઇલેક્ટ્રોનની ગોઠવણી આપણે કરવા જઈએ છીએ એ પ્રમાણે થતી હોતી નથી. દોસ્તો, એનો અભ્યાસ તમે આવનારા ધોરણની અંદર કરશો, એટલે કન્ફ્યુઝ ના થતા, ચિંતા ન કરતા. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વીડિયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનનું બટન દબાવી દો, જેથી અમારી જે લેટેસ્ટ વીડિયો બને એની અપડેટ તમને મળી રહે. તો ચાલો દોસ્તો, હવે કોઈ નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી મને રજા આપો. આવજો.